મળતી માહિતી પ્રમાણે ઉધના મગદલ્લા રોડ ઉપર નવજીવન સર્કલ તરફથી બ્રેડ લાઇનર સર્કલ બાજુ જતી વખતે ભટાર ચાર રસ્તા પાસે બ્રિજ પહેલા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક થ્રી વ્હીલર ટેમ્પો ચાલક બ્રિજ ઉપર ચડતી વખતે અચાનક સર્વિસ રોડ તરફ ટર્ન લઈ લીધો હતો, જેને પગલે પાછળથી આવતી ચાર કાર એક પાછળ એક અથડાઈ હતી. અકસ્માતને પગલે ટેમ્પો ચાલક ટેમ્પો લઈને ભાગી ગયો હતો. અકસ્માતમાં ટેમ્પો પાછળ વેગેનાર, તેની પાછળ વરના કાર તેમજ ઇનોવા સહિતની કાર અથડાઈ હતી, જેમાં વરના કારના બે બલૂન ખુલી ગયા હતા. જો કે આ કારમાં અકસ્માતમાં કોઈની જાનહાનિ થઈ નથી. ચાર કાર અથડાવાના કારણે ભારે નુકસાન થયું હતું. ઘટનાના પગલે ખટોદરા પોલીસ દોડી આવી હતી. ચાર કાર અથડાવાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાઈ ગયો હતો. પોલીસે ટ્રાફિક પર કાબુ મેળવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.